જય હિન્દ મિત્રો, તમે જોઈ શકો છો સામે આઈ અમરીમાનું મંદિર છે અને અહીંયા કને બાબા રામદેવ પીરનું મંદિર છે. બાબા રામદેવ પીરના મંદિરે અહીંયા કોઈ પણનો બર્થડે હોય કે કોઈ સત્કાર્ય હોય ત્યારે જો તમે અહીંયા કને કાંઈ પણ ડોનેટ કરો તો તમે સંપર્ક સરી કરી શકો છો સત્તાણું બે અડસઠ અઠ્યાવીસ પાંચસો સિત્તેર. અને આટલું ભવ્ય મંદિર જે બનાવ્યું છે એ મંદિર બિલકુલ રાપરની બાજુમાં ભચાઉ જતાં ખેંગારપર ગામમાં બનાવ્યું છે. અને ભચાઉથી પણ તમે આવી શકો છો. તો ભચાઉથી લગભગ ત્રીસેક કિલોમીટરની રેન્જમાં ખેંગારપર ગામ છે અને ત્યાં કને આ ભવ્ય મંદિર છે. રામવાવથી પછી ખેંગારપર આવે અને સુવઈથી તમે આવો તો ખેંગારપર આવે. તો આ રીતે ભવ્ય મંદિરના દર્શન કરાવું છું તમને. જોઈ શકો છો તમે કેટલું સરસ મજાનું ગાર્ડન બનાવ્યું છે અહીંયા કને અને એકદમ લક્ઝરિયસ સુવિધા જેને કહી શકાય એવું જબરજસ્ત કાર્ય અહીંયા કને કર્યું છે. આખું ગામ ખેંગારપર અને એના સહયોગથી આ મંદિર બન્યું છે. અને એની અંદર જે લોકોએ મેન સંકલ્પ કર્યો હતો એ ધરમસિંહભાઈ અને એમની અથાગ મહેનત અને એ મહેનતને કારણે આજે આવું જબરજસ્ત મંદિર બની ચૂક્યું છે. અને બાબા રામદેવના તમને મંદિર તરફ લઈ જઈ રહ્યો છું અને તમને બાબા રામદેવના દર્શન કરાવું છું. આ જો આની અંદર મંદિર અને અહીંયા કને બધા જ રૂમ અને રહેવાની અને બધી વ્યવસ્થા છે. આની અંદર લખેલું છે શ્રી બાબા રામદેવ પીર ધર્મશાળા અને માતૃશ્રી કેસરબેન લખમસિંહ ઉગમસિંહ નિસર પરિવાર તરફથી આ બનાવી દેવામાં આવી છે. આખે આખો પરિસર અને એના ભવ્યતા મંદિરની.
હા, પણ હું આ વાટ જોવે છે બબ્બાભાઈની. હવે આ જો અહીંયા કને આવું ભવ્ય મંદિર અને અહીંયા કને દરેક જીવો અહીંયા કને આવી અને અહીંયા કને બેસે છે. એમાં ખાસ કરીને આ જે કૂતરો છે એ પણ અહીંયા કને બાબા રામદેવ પીર પાસે અહીંયા એના સાનિધ્યમાં સારી રીતે બેઠો છે, કારણ કે હમણાં આરતી થવાની અહીંયા કને શરૂઆત થશે એટલે એ પણ આરતીનો લાભ લેશે અહીંયા કને. એટલે ખૂબ જ સરસ અહીંયાના દ્રશ્યો છે. તમે પણ અહીંયા કને આવો અને બિલકુલ વિઝિટ કરો બાબા રામદેવ પીરના મંદિરની. અહીંયા કને જબરજસ્ત ધામ, મને લાગે છે ત્યાં સુધી ઘણા બધા ધામ હોઈ શકે, પરંતુ કચ્છની અંદર જો મને ખ્યાલ છે ત્યાં સુધી આટલું મોટું ભવ્ય ધામ અને આટલી જોરદાર વ્યવસ્થાવાળું બહુ ઓછા જગ્યા છે અહીંયા કને. તો તમે લોકો આવો અને અહીંયા કને વિઝિટ કરો ક્યારે પણ. અને બાબા રામદેવનું આ જે મંદિર બનાવ્યું એને ઘણા બધા વર્ષનો ભગીરથ પ્રયાસ, એને ભગીરથ પ્રયાસ પછી આટલું સફળ મંદિર અહીંયા બનાવી શક્યું છે. અને એમાં ગામ ખેંગાર પરના બધા જ લોકોનો ખૂબ સહયોગ રહ્યો છે અને અહીંયા કને એ લોકોના સહયોગથી આટલું જબરજસ્ત સરસ કાર્ય થઈ ચૂક્યું છે. અને અહીંયા કને સમજી લો કે એક દુકાન કે કોઈ વ્યવસ્થા ન હતી, પરંતુ આ મંદિર બન્યા પછી અહીંયાની ઝાક જમાડ આખી વધી ગઈ છે. આવી રીતે દૂરથી તમને બતાવું છું આ એક મંદિરનો પરિસર. અને બિલકુલ તમે અહીંયા કને આવો, મંદિરે દર્શન કરો અને તમારા બધા જ માનતાઓ પૂરી થશે. અને આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર જરૂર કરશો. જય હિન્દ.